નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 સામાન્ય સામાજિક વિજ્ઞાન માટેનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ અને પ્રથમ રાઉન્ડ એટલે કે જિલ્લા પસંદગીની પ્રોસેસ, આ બધી જે કાર્યક્રમ છે એ ડિક્લેર થઈ ગયો છે, આપણને બધાને ખબર છે. એનો કટ ઓફ પણ મુકાઈ ગયો છે અને કોલ લેટર પણ ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે. I think 22થી 25 વચ્ચે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. હવે એક બાજુ સામાન્ય ભરતી ચાલે છે, બીજી બાજુ કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી પણ ચાલે છે. એટલે ઘણા બધા કોમન ઉમેદવારો એવા હશે કે જે કચ્છના સ્થાનિક ઉમેદવારો છે અને એમને કચ્છમાં જ લેવું છે, પરંતુ સામાન્ય ભરતીમાં એમનો વારો આવી જાય તો પછી સામાન્ય ભરતીમાં એ પહેલા જે મળે એ તો લઈ લેવાના જ છે. એટલે પાછો કચ્છની ભરતીમાં એમને જવું હોય તો બોન્ડ લાગુ પડે અથવા તો સીટો બગડે, આ બધા પ્રોબ્લેમ્સ રહે છે. એટલે ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેમને ગાંધીનગર રજૂઆત કરી હતી કે કચ્છનું પણ પીએમએલ છે એ બહાર પાડવામાં આવે સામાન્ય ભરતીની સાથે સાથે. પરંતુ કચ્છની જે ભરતી છે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી 6 થી 8, એમને ડોક્યુમેન્ટ ચકાસણી બાકી છે. મીન્સ કે એ બધું ડોક્યુમેન્ટ ઓકે છે કે કેમ, આ બધું ચકાસણીનું કંઈક બાકી હશે, પરંતુ ઝડપથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડી દીધું છે. ઉમેદવારોને થોડો ઘણો અંદાજો આવી જાય કે પોતાનો જનરલ ક્રમ કેટલો છે, કેટેગરી ક્રમ કેટલો છે, પોતાનું મેરિટ કેટલું બને છે, આ કંઈક આઈડિયા હોઈ શકે છે કદાચ. આના માટે થઈ અને કચ્છનું પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1 છે એ બહાર પાડી દીધું છે. વેબસાઇટ પર કઈ રીતની સૂચના મુકાઈ છે એ આપણે જોઈ લઈએ, પછી બીજી ચર્ચા કરીએ.
તો આ રીતની મિત્રો વેબસાઇટ પર સૂચના મુકાઈ છે. કચ્છની સ્પેશિયલ ભરતીની વેબસાઇટ તમને ન મળે તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. તો અહીં લખ્યું છે કે વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024ની જે સામાન્ય ભરતી છે એની વાત કરે છે કે સામાજિક વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી 22/9/2025ના રોજ શરૂ થનાર છે. આ ભરતી સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગી પ્રક્રિયા શરૂ થયા પૂર્વે કચ્છમાંથી વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી જે છે એ વર્ષ 2025ની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા માટેની રજૂઆતો કરવામાં આવેલ છે. હવે ઉક્ત રજૂઆતોને ધ્યાને લઈ હાલ પૂરતી તમે જુઓ તો ઓનલાઈન ફોર્મમાં દર્શાવેલ વિગતોના આધારે 20/9/2025ના રોજ સાંજે 6 કલાક પછી સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી એટલે કે PML 1 પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. જે અરજીપત્રકો ચકાસણી થયા પૂર્વેની હોય હાલ પૂરતી વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. ત્યાર પછી ઉક્ત પ્રક્રિયાને અંતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રકોની ચકાસણી કરી સુધારા વધારા સાથે પુનઃ કામચલાઉ મેરિટ યાદી એટલે PML 2 પ્રસિદ્ધ કરવામાં આવશે અને તે સમયે ઉમેદવારો પાસેથી કામચલાઉ મેરિટ યાદી સંદર્ભે વાંધા અરજી સ્વીકારવામાં આવશે. વધુમાં ભાષાઓ અને ગણિત વિજ્ઞાન વિષય અંગેની કામચલાઉ મેરિટ યાદી હવે પછી તબક્કાવાર જાહેર કરવામાં આવશે. આ રીતની સૂચના મુકાઈ છે.
તો મિત્રો, વેબસાઇટ પર કંઈક આ રીતની સૂચના મુકાઈ છે. હવે સૂચના મુજબ તમે જુઓ તો કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1 જ બહાર આવ્યું છે અને એમાં તમારે કોઈ પણ ચેન્જીસ હોય, સુધારા વધારા હોય, વાંધા અરજી હોય તો અત્યારે તમે વાંધા અરજી કરી શકશો નહીં, કેમ કે આ ડોક્યુમેન્ટ ચકાસણી વગર સીધે સીધું મૂકેલું છે. હવે આના પછી આપોઆપ PML 2 બહાર આવશે. એ PML 2 છે એની અંદર તમારે કોઈ ચેન્જીસ હોય, કોઈ પ્રોબ્લેમ્સ હોય, કોઈ ફોલ્ટ હોય તો એના માટે તમે વાંધા અરજી કરી શકશો એ PML 2 આવે ત્યારે. એટલે અત્યારે ફક્ત પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1 આવ્યું છે અને એ પણ સામાજિક વિજ્ઞાન વિષયનું આવ્યું છે. એટલે વાંધા અરજીને એવું કંઈ અત્યારે હાલ સ્ટાર્ટ થયું નથી, એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ભાષાનું અને ગણિત વિજ્ઞાનનું પણ તબક્કાવાર મૂકવામાં આવશે, આવી પણ સૂચના આપવામાં આવી છે. આ એટલા માટે જ છે કે જે કચ્છ અને સામાન્ય ભરતીમાં કોમન ઉમેદવારો હશે કે જેમને કચ્છના સ્થાનિક હોય, કદાચ એ સામાન્ય ભરતીમાં સીટ ન બગાડે અથવા તો એમને બોન્ડ ન ભરવો પડે, આવા આશયથી કદાચ આ PML 1 છે બહાર પાડ્યું હોઈ શકે છે. પરંતુ આજના બ્રેકિંગ અપડેટ કંઈક આ રીતના છે મિત્રો. આશા રાખીએ કે ઝડપથી કચ્છની ભરતી પણ સ્ટાર્ટ કરી દેવામાં આવે. હવે કચ્છની અને સામાન્ય ભરતી બંનેની વાત થઈ છે તો બોન્ડની પણ વાત કરી દઉં કે મિત્રો, તમે સેમ સંવર્ગમાં જો રિપીટેશન કરો છો તો તમારે બોન્ડ ભરવો પડે છે. દાખલા તરીકે 1થી 5માં તમારે નોકરી મળી હોય અને 3 વર્ષ ના થયા નોકરીના અને ફરી પાછી તમે 1થી 5ની ભરતી બીજા માટે એપ્લાય કરો છો અને જિલ્લા પસંદગી કરવા જાઓ છો તો બોન્ડ ભરવો પડે. 1થી 5માં હોય, 1થી 5માં જાઓ તો બોન્ડ ભરવો પડે. 6થી 8માં હોય, 6થી 8માં જાઓ તો બોન્ડ ભરવો પડે. ક્રોસિંગ કરો તો બોન્ડ ભરવો પડતો નથી. 1થી 5માં હોય, 6થી 8માં જાઓ તો બોન્ડ લાગુ પડતો નથી. 6થી 8માં હોય, 1થી 5માં જાઓ તો બોન્ડ લાગુ પડતો નથી. એટલે કે સેમ સંવર્ગમાં તમે નોકરી કરતા હોય અને નોકરીના 3 વર્ષનો અનુભવ ન થયો હોય અને પાછા સેમ સંવર્ગમાં બીજા નોકરીએ બીજી નોકરી માટે તમે જાઓ છો તો ત્યારે ત્યાં તમને બોન્ડ લાગુ પડે છે. 3 લાખ રૂપિયા બોન્ડ અને એક પગાર, એટલે 3,26,000 ગણી લેવાના, એટલે આટલો બોન્ડ ભરવો પડે છે. ઘણા મિત્રોએ કમેન્ટ્સની અંદર મને એવા પણ પ્રશ્નો પૂછ્યા છે કે આપણે ઓરિજિનલ પ્રમાણપત્રો છે એ જે તે જિલ્લામાં જમા લઈ લીધા હોય તો એની પરત લેવા માટેની પ્રોસેસ શું છે? તો તમે જ્યાં જમા કરાવ્યા હોય છે જિલ્લાની અંદર, તો જિલ્લા શિક્ષણ કચેરીએ તમારે જવાનું હોય છે. ત્યાં જિલ્લા શિક્ષણાધિકારીને એક એપ્લિકેશન કરવાની હોય છે કે મારે આ કારણોસર જે ઓરિજિનલ પ્રમાણપત્રો છે જમા કરાવે છે એ રિટર્ન લેવા છે. એક સોગંદનામું પણ હોય છે અને તે તમે પ્રમાણપત્રો જે જમા કરાવે છે એની ઓરિજિનલ પહોંચ, આ ત્રણ વસ્તુ છે એ ત્યાં ડીપીઓને આપવાનું હોય છે અને પછી તમારા ઓરિજિનલ પ્રમાણપત્રો એ પરત કરતા હોય છે. આ રીતની પ્રોસેસ છે. પરંતુ ઘણા જિલ્લાવાળા એવા હોય છે કે ડીપીઓ કદાચ I think ઘણા જિલ્લામાં પરત આપી પણ દેતા હોય છે અને ઘણા જિલ્લામાં પરત નથી પણ આપતા. આ રીતના પ્રોબ્લેમ્સ ફેસ થયા છે, પરંતુ આ રીતની પ્રોસેસ છે પ્રમાણપત્રો પરત મેળવવા માટેની, જે મેં તમને જણાવી છે. કમેન્ટ્સ હતી કે જે જગ્યાઓનું લિસ્ટ છે સામાન્ય ભરતીની વેબસાઇટ પર શો થતું નથી, તો તમને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે જગ્યાઓનું લિસ્ટ છે એ મળી જશે. સ્કૂલોનું લિસ્ટ મિત્રો અત્યારે ના હોય. સ્કૂલોનું લિસ્ટ છે એ તો તમે જિલ્લા પસંદગી કરી દો, ત્યાર પછી સ્થળ પસંદગીની વાત આવે ત્યારે તમને એ સ્કૂલોના લિસ્ટ છે મળશે, એટલે અત્યારથી મળી શકશે નહીં. આજના વિડીયોની અંદર બસ આ જ અપડેટ હતી. કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાન માટેનું PML 1 બહાર આવી ગયું છે. હવે PML 2 આવશે ત્યારે તમે વાંધા અરજી કરી શકશો. આવી રીતે વન બાય વન ભાષાનું અને ગણિત વિજ્ઞાનનું પણ આવી રીતના PML બહાર આવશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. મારી ચેનલના વિડીયો તમને અવશ્ય કામમાં આવશે, આવશે ને આવશે. જો ગમે તો જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને ગમતા હોય તો અન્ય મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.